અમદાવાદના મણીનગર વિસ્તારમાં Swaminarayan Kumkum મંદિરમાં શહેરના વેપારીઓએ Chopda પૂજન કર્યું હતું. વેપારીઓએ નાની ડાયરીઓથી લઈને રોજમેળ, ખાતાકીય, રોકડમેળ જેવા અલગ અલગ પ્રકારના ચોપડાનું પૂજન કરીને ધંધાકીય નવા વર્ષની શરૂઆત કરી હતી.
આજે દિવાળીનો દિવસ હોવાથી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે Chopda અને લેપટોપનું પૂજન કરવામાં આવે છે અને આ પરંપરા ભારતીય સંસ્કૃતિમાં વર્ષોથી છે. અને દિવાળીના દિવસે અમદાવાદમાં જે વેપારી વસતા હોય તે ભગવાનની સ્મૃતિ સહિત Chopda અને લક્ષ્મીનું પૂજન કરે છે અને સાથે સાથે શ્રી Swaminarayan ભગવાનનું પૂજન કરે છે. અને ઘણા એવું માને છે કે આજના જમાના પ્રમાણે લેપટોપનું પૂજન યોગ્ય છે કે નહીં, તો ચોપડાનું પૂજન યોગ્ય છે, એ લેપટોપનું પૂજન યોગ્ય છે. કારણ કે પૂજન કરવાનો મતલબ તો એવો છે કે માણસ આવતીકાલથી નવું વર્ષનો પ્રારંભ થાય ત્યારે પોતાના ધંધાનો હિસાબ ચોપડામાં રાખે અથવા તો લેપટોપમાં રાખે. મૂળ હેતુ તો એનો હિસાબ રાખવાનો છે.
સામાન્ય રીતે દરેક પેઢીઓ, વેપારીઓ અને ધંધાર્થીઓ દિવાળીના દિવસે પોતાના વ્યવસાયમાં ચોપડાનું પૂજન કરીને નવા વર્ષની શરૂઆત કરે છે. આજના આધુનિક યુગમાં ટેકનોલોજી અને Computer નું મહત્વ વધ્યું છે. વેપારીઓ પરંપરાગત Chopda પૂજનની સાથે Computer નું પૂજન કરીને પરંપરાને જાળવી રાખી છે.
ભગવાનનું પૂજન કરીને એ ભગવાનને સ્મૃતિ સહિત પૂજન કરીને જો પ્રારંભ કરવામાં આવે તો ભગવાન આ લોકમાં અને પરલોકમાં એ પૂજન કરનારને સુખી રાખે છે. માટે શ્રી Swaminarayan મંદિર Kumkum મણિનગર અમદાવાદ ખાતે શાસ્ત્રી શ્રી આનંદ પ્રિયદાસજી સ્વામીની નિશ્રામાં છેલ્લા 25 વર્ષથી Chopda અને લેપટોપનું પૂજન કરવામાં આવી રહ્યું છે.
આજે બદલાતા સમયની સાથે Chopda પૂજનની પદ્ધતિઓ અને રીત પણ બદલાઈ રહી છે. ચોપડાનું સ્થાન હાલ કોમ્પ્યુટરે લીધું છે, ત્યારે હવે પરંપરાગત Chopda પૂજનમાં નવી કોઈ ટેકનોલોજીનું પૂજન થાય તો આશ્ચર્યની બાબત નહીં બને. કેમેરામેન ખેંગાર રાઠોડ સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.